Hello, good morning friends. કેવું છે આજનું વાતાવરણ? કાલે રાતે બહુ જ વરસાદ પડ્યો છે, વાવાઝોડું સાથે પવન ફૂંકાણો હતો. અત્યારે બધું જ વાતાવરણ પાણી પાણી છે, ઠંડામાં ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે પ્લીઝ મને કોમેન્ટમાં જણાવજો. અહીંનો માહોલ તો એકદમ કુલિંગ થયું છે, જાણે કે હિલ સ્ટેશન પર આપણે બેસી ગયા હોય. રસ્તામાં આવતા સવારે આવી તો કેટલા જગ્યાએ ઝાડ પડી ગયા છે, કેટલાના દુકાનના ઉપર પતરા હશે તો પતરા પણ ઉડી ગયા છે. અહીંયા અમારા કોરિડોરમાં પણ એક બે ઝાડ પડી ગયા છે. સવાર સવારમાં ઠંડા ઠંડા માહોલમાં મીઠી મીઠી ઊંઘ આવતી હોય. બહુ અતિશય ગરમી થતી હતી, એના લીધે હવે ઠંડક થઈ ગઈ છે, તો ઠંડકમાં કોઈની આંખ ખુલે એવું લાગતું નથી. જોઈએ, વેઇટ કરીએ, અગર કોઈ મારા જેવું સવાર સવારમાં નોકરી જતું હોય, ફોન ચાલુ કર્યું હોય, લાઈવ આવી જાય તો વેઇટ કરીએ છીએ. બાકી મને લાગતું નથી આજે કોઈ લાઈવ આવે. અમને પણ સવાર સવારમાં ઊંઘ આવે છે, પણ શું કરીએ, નોકરી છે એટલે અમે તો સવાર સવારમાં આવી જવાના. મને ખુદને જ સવારે ઉઠવું ગમતું નહોતું, એટલું ઠંડુ વાતાવરણ હતું ને. તો જે ઠંડા વાતાવરણમાં અમારું સ્ટેશન આખું જ ખાલી છે, કોઈ પેસેન્જર અવેલેબલ નથી.
મને એમ કે કન્ટિન્યુ રોજ લાઈવ કરું તો રોજ ધીરે ધીરે બધા જોઈન થશે, પણ લગભગ કન્ટિન્યુ 4-5 દિવસ લાઈવ કરવા છતાં કોઈ સવાર સવારમાં ફ્રી હોતું નથી. મને એક દિવસે નહીં જોઈન થાય, બીજા દિવસે નહીં જોઈન થાય, ત્રીજા ચોથા દિવસે વિડીયો જોયા પછી તો લોકો જોઈન થશે જ. પણ આપણા ગુજરાતી વાસીઓ તો સવાર સવારમાં ઉઠવાના આળસુ એવું કહીએ તો ચાલે. કોઈ મહેનતુ બી છે કે 3 વાગે બી ઉઠીને નોકરી જતા રહે છે, કોઈ આખી આખી રાત કરતા હોય છે એવા મહેનતુ પણ છે, અને અમુક એવા છે કે જેને કોઈ ફરક જ નથી પડતો. હજુ સુધી કોઈ આવ્યું નથી. રોજ તો એક બે લાઈવ થતા હતા, આજે તો એમની પણ ઊંઘ પૂરી થઈ નથી. તમને પણ સવાર સવારમાં ઊંઘ તો આવે જ છે. જોઈએ 2-5 મિનિટ રાહ જોવું, અગર કોઈ લાઈવ આવે છે તો મોર્નિંગની વાર્તાલાપ કરી લઈએ. હેલો ગુજરાતી અમદાવાદ વાસીઓ, લોકો અડધી રાતે ફોનમાં જોતા હોય છે કે ભાઈ કેટલા વાગ્યા છે, ઊંઘ નથી આવતું, ચલો મોબાઈલમાં મચેડો. પછી આખી રાત ના ઊંઘ્યા હોય અને સવારે તમને મીઠી મધુરી ઊંઘ આવે. ચલો મારા 5 મિનિટ વેઇટ કર્યા પછી કોઈ એક જણ લાઈવ થયું છે. Good morning. Please જે પણ વિડીયો જોતા હોય કોમેન્ટ કરો, હું તમને રિપ્લાય આપીશ.
સવાર સવાર ઠંડા વાતાવરણમાં ચાય સાથે પકોડા, ગરમ ગરમ ભજીયા. આજે તો એવો ખાવાનો માહોલ થયો છે. અમારે અહીંયા બ્રેડ પકોડા મળે છે, પછી ભજીયા મળે છે, બટાટા વડા છે, લારીઓ છે બધી અહીંયા. પ્લીઝ જે જોતા હોય મેસેજ કરો. ગુડ મોર્નિંગ મનીષભાઈ, કેમ છો? કેવી છે મોર્નિંગ તમારી? આજે તો એકદમ ઠંડુ વાતાવરણ છે. કેવો રહ્યો કાલનું? કેવો વરસાદ પડ્યો? શું પકોડા મોકલું? હજુ તો લારીઓ તો આવવા દો, 10 વાગે લારીઓ આવશે ત્યારે આજે ગરમા ગરમ પકોડા અમે પણ ખાવાના છે ચાય સાથે. જો કે રોજે અમે બહારનું નહીં ખાતા, પણ આજનું વાતાવરણ ઠંડુ છે તો ખાઈ લઈશું. બાકી અત્યારે તો જો અમે ચા પીને જ આવ્યા છે, હજુ કોઈ નાસ્તો અમે કર્યો નથી. કેવો છે કાલનો વરસાદ તમારા બાજુ? ગુડ મોર્નિંગ ભીખાભાઈ. મેં તો કીધું કાલનું વાતાવરણ એવું છે તો કોઈની આંખો ખુલશે નહીં. હિલ સ્ટેશન થઈ ગયું છે. હા હા, ચા મંગાઈ છે, ચા પીવી હોય તો આવો ગરમા ગરમ. અમે એકદમ મજામાં છીએ. તમારા ત્યાં મોકલીશ ત્યાં સુધી તો નાસ્તો ઠંડો થઈ જશે. અહીંયા હજુ કાલ રાતનો વરસાદ ચાલુ જ છે અને સવારે હું નીકળી 5:30 તો વરસાદના છાંટા ચાલુ જ હતા.
હા હા, પકોડા મોકલી આપીશ. મારા ત્યાં તો એકદમ ઠંડુ વાતાવરણ છે, વરસાદ થાય છે. તમારા ત્યાં કેવો વરસાદ થાય છે એ કહો. અમારી સવાર તો સવારે 4 વાગે થઈ જાય છે. ઓકે. ત્યાં વરસાદ નથી? શું વાત કરો છો? અહીંયા તો ફૂલ વરસાદ હતો. જ્યાં નીચો વિસ્તાર છે ત્યાં તો પાણી પાણી થઈ ગયા છે. ઓ બાપરે, તમારે ત્યાં હજુ ગરમી છે એમ? અમારે ત્યાં તો એકદમ હિલ સ્ટેશન જેવું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ ઠંડુ. કેટલા લોકો તો જેકેટ પહેરીને નીકળ્યા છે, કોઈ સ્વેટર પહેરીને નીકળ્યો છે, એવું વાતાવરણ થઈ ગયું છે. તો તમારા ત્યાં આજે આવશે, અમારું બંધ થશે એટલે. આજે અમારે બંધ થઈ જશે તો તમારા ત્યાં જુનાગઢમાં બી આવી જશે વરસાદ. વીજળી છે ને, બસ તો વીજળીના કડાકા સાથે વરસાદ થઈ જશે. પાપ વધી ગયા છે એટલે કે તમારા ત્યાં પાપ છે એટલે વરસાદ નથી પડ્યો. અમે બધા પુણ્યવાળા છે એટલે અમારા ત્યાં પહેલા વરસાદ પડ્યો. અમારે ત્યાં કેટલી ગરમી હતી, એના લીધે ઠંડક થઈ ગઈ, રાહત આપી દીધી. તો પછી અમે પાપી લોકો જોડે વાતો કરીએ છીએ, અમે પાપી છીએ એવું? સારું, તમારે ત્યાં વરસાદ પડે પછી તમે મને પાર્સલ કરી દેજો પકોડા.
બોલો બોલો, બીજું બધું. બીજા જે પણ વિડીયો જોતા હોય પ્લીઝ મેસેજ કરો. બીજાનું કહો છો કે મારું જ કહો છો? એમ કોને, બીજાનું શું કહો છો? ઓહો. જલ્દી જલ્દી કોમેન્ટ કરો, હું જવાબ આપું. હા, એ વાત બી સાચી છે. જો કે આજે લાઈવ વિડીયો નહોતો કરવાનો, પણ પછી મેં કીધું કેટલા અમુક લોકો છે જે રાહ જોઈને બેઠા છે કે મેડમ લાઈવ આવવાના હતા, 6:30 વાગે આવ્યા નહીં. એટલે મેં કીધું ચલો 10 મિનિટ 15 મિનિટ લાઈવ કરી લઈએ. હવે નોકરી આવી ગયા છે તો શું કરીએ?
છોલા પાકવા.
ચલો તો આવતીકાલે મળીશું, કાલે સવારે 6:30 વાગે. તમારા ત્યાં કેવો વરસાદ થાય છે પ્લીઝ મને કોમેન્ટમાં જણાવજો. ક્યાં કેવું વાતાવરણ બદલાણું છે. Okay, bye.